હેલો ફ્રેન્ડ, જય માતાજી બધાને. તો સ્વાગત છે મારા ફેસબુક પેજ ઉપર. તો કેમ છો બધા, મજામાં? તો આજે જો અમે કારખાનાનો બ્લોગ ઉતાર્યો છે. તો જો કારીગરો બધા હીરા કહે છે. મારે બધા હીરા કહે છે કારીગરો. તો આપણે નવા નવા બ્લોગ ઉતારવી છીએ, તો બોલવામાં થોડી ઘણી ભૂલ થાય તો માફ કરજો. ધીમે ધીમે શીખી જઈશું બ્લોગ ઉતારતા. તો આવા અમે બ્લોગ ઉતારતા શીખવી છીએ. તમે સપોર્ટ કરજો થોડોક અમારા બ્લોગમાં. મારા બ્લોગ ગમે તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો આવી રીતે અમે બ્લોગ બનાવીએ છીએ. બહુ આવડતું નથી, પણ શીખવી છીએ બનાવતા. તો અમારે આજ કારીગરો જો હીરા કહે છે બધાય. સપોર્ટ કરજો થોડો ઘણો, તો આવા નવા વિડીયો આવતા રહેશે. ગમે તો લાઈક, ફોલો ને શેર કરી દેજો. કારીગરો મોજ મસ્તી કરતા જાય છે. વિડીયો બનાવતા જાય છે. આવી મોજ છે અમારા કારખાનાની. જોવો તો બધાય. તમે હીરા ગણતા હોય તો કોમેન્ટ કરજો. શેના કારીગર છો તે પણ કોમેન્ટ કરી દેજો. તો અમારે પટ્ટા મારે છે મેહુલભાઈ. તો આવું છે બધું કારખાને. ભાઈ એકલા બેઠા છે કંડીએ, જયેશભાઈ વાઘાણી, જીગો. તો જય માતાજી.